સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના વાઘડિયા વાડલા ખાતેથી પેરામિલેટરી ન્યાય યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા જ્યાં સુધી નિવૃત્ત પેરામિલેટરી જવાનોની માંગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી આ ન્યાય યાત્રા સમગ્ર દેશમાં પરિભ્રમણ કરશે, જેમાં ગુજરાત પેરામિલેટરી સંગઠનના પ્રમુખ, પ્રદેશ પ્રમુખ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં પોલીસ બંદોબસ્ત સાથે રેલી વિવિધ માર્ગો પર થઈને યોજાઈ હતી. પેરામિલેટરી દ્વારા ગુજરાત અનુશાસનમાં રહી 2.5 વર્ષથી શહીદ પરિવાર અને નિવૃત્ત જવાનો અને દેશ માટે હાલ પોતાનું યોગદાન આપી રહેલા જવાનોના પરિવારની સમસ્યા અને કલ્યાણકારી લાભ માટે વિવિધ માંગણીઓ અંગે અનેક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ માંગ ન સ્વીકારાતા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. આજે પેરામિલિટરી ન્યાયયાત્રાનું આયોજન વિજયનગર તાલુકાથી કરવામાં આવ્યું હતું. એનો મુખ્ય ઉદ્દેશ આપણા દેશના BSF, CRPF, CISF, SSB, ITBP, Assam rifle જે જવાનો છે, દેશની આંતરિક સુરક્ષા તેમજ સરહદની સુરક્ષામાં પોતાનું યોગદાન આપવા છતાં વર્ષોથી એમની સાથે અન્યાય, ભેદભાવ, સાવકો વ્યવહાર થઈ રહ્યો છે. એના રૂપે જનજાગૃતિ, લોકો પણ જાણે કે આપણા દેશના સરહદના જવાનો જે છે એમને પણ આર્મી, સેના જેવું સન્માન, હક મળવો જોઈએ. આ ઉદ્દેશના મારફતથી જે વિજયનગરથી યાત્રા ચાલુ કરી છે, એ અમે સમગ્ર ગુજરાતમાંથી ભારત દેશમાં પણ કરશું અને લોકોને જગાડશું કે આ જવાનો ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન.
Bureau report, S24 news, Sabarkantha.